કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલો ને આપણા મલકમાં કાનજી, હાલો ને આપણા મલકમાં કાનજી, હાલો ને આપણા ગોકુળમાં કાનજી. આપણા ગોકુળમાં નંદ બાવા તાત છે, ખોળે બેસીને દૂધ પીઓ મારા કાનજી, ખોળે બેસીને દૂધ પીઓ મારા કાનજી. હાલો ને આપણા મલકમાં કાનજી. આપણા ગોકુળમાં યશોદાજી માત છે, માખણને રોટલો ખાજો મારા કાનજી, માખણને રોટલો ખાજો મારા કાનજી. હાલો ને આપણા મલકમાં કાનજી. આપણા ગોકુળમાં બળભદ્ર વીર છે, ગેડી દડો લઈને સાથે ખેલો મારા કાનજી, ગેડી દડો લઈને સાથે ખેલો મારા કાનજી. હાલો ને આપણા ગોકુળમાં કાનજી. આપણા ગોકુળમાં નાના ગોવાળિયા, ગાયો ચરાવી રાજી થાજો મારા કાનજી, ગાયો ચરાવી રાજી થાજો મારા કાનજી. હાલો ને આપણા ગોકુળમાં કાનજી. આપણા ગોકુળમાં ગોપીઓના ઘર છે, માખણિયા લૂંટી લૂંટી ખાજો મારા કાનજી, માખણિયા લૂંટી લૂંટી ખાજો મારા કાનજી. હાલો ને આપણા ગોકુળમાં કાનજી. આપણા ગોકુળમાં રાધા રૂપાળી, સંગે મળીને રાસ ખેલો મારા કાનજી, સંગે મળીને રાસ ખેલો મારા કાનજી. હાલો ને આપણા ગોકુળમાં કાનજી, હાલો ને આપણા ગોકુળમાં કાનજી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.